બે ચાર.
તો જ મજા આવે.
તો પાવર આવી જાય આમ.
પાવા, હા, ખેડૂત બધું લેવા જોઈએ. જીવવાની ખેડૂતની કરવી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Mehsana live news. શોભાસણ મુકામે ધરોઈ કેનાલથી ગામના તળાવ સુધી પાણી પહોંચાડવા માટે 68 લાખના ખર્ચે નાખવામાં આવેલી ભૂગર્ભ પાઇપલાઇનનું કામ શરૂઆતથી જ વિવાદમાં આવ્યું છે. ખેડૂતો અને ગ્રામજનોએ ધરોઈ ખાતાના કોન્ટ્રાક્ટ પર ગંભીર બેદરકારી અને હલકી ગુણવત્તાના કામકાજના સીધા આક્ષેપો કર્યા છે.
અહીં લઈ જ લઈએ ને તે બધા આયા છે. આવું.
મુખ્ય બેદરકારી: બ્રોકેટ ભર્યા વિના પાઇપલાઇન પૂરી. ખેડૂતોના આક્ષેપ મુજબ કોન્ટ્રાક્ટરે પાઇપલાઇન નાખતી વખતે સૌથી મોટી ગેરરીતિ આચરી છે. પાઇપલાઇનના જોડાણ પર નિયમ મુજબ બ્રોકેટ ભરવામાં આવ્યું નથી. કોન્ટ્રાક્ટરે માત્ર વેઠ ઉતારવાના ઈરાદે તાત્કાલિક માટી પૂરીને પાઇપલાઇનનું કામ પતાવી દીધું હતું. પાણી છોડતા જ વિનાશ. આ બેદરકારીના કારણે જ્યારે કેનાલનું પાણી પાઇપલાઇનમાં છોડવામાં આવ્યું ત્યારે નબળા જોડાણો તૂટી જતા ખેતરોમાં ઠેર ઠેર મસમોટા ભૂવા ફાટી નીકળ્યા હતા. આ બેદરકારીના કારણે સીધો ફટકો ખેડૂતોને પડ્યો છે, જેમનો ઊભો પાક નિષ્ફળ જવાની ભીતિ છે. બે સિઝનના પાક નિષ્ફળ જતા ખેડૂતો રોષે ભરાયા. કુંડીઓમાં તિરાડ. એટલું જ નહીં, પાઇપલાઇન પર બનેલી કુંડીઓમાં પણ તિરાડો પડવા લાગી છે, જે કામની અત્યંત હલકી ગુણવત્તા દર્શાવે છે. ખેડૂતો અને ગામજનોનું કહેવું છે કે 68 લાખના આ કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે, જેના કારણે સિમેન્ટ, કપચી અને પાઇપનો ગુણવત્તા અત્યંત હલકી વાપરવામાં આવી છે. ખેડૂતોની માંગ. ખેડૂતોએ તાત્કાલિક ધોરણે આ સમગ્ર કામની ઉચ્ચ સ્તરીય તપાસ કરવા અને કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લેવાની માંગ કરી છે, જેથી તેમનો બગડેલો પાક અને
રોહિતજી, આ શું ઘટના છે? આ કેનાલ બાબતને લઈને જે ખેતરોમાં પાણી ફૂટ્યું છે, શું બાબત બની છે?
એ વખત અમે કીધું હતું કે ભાઈ વાટા બરાબર કર્યા નથી, પણ તોય નથી લોકોને કાઢી નાખ્યું.
ખેતરો સુરક્ષિત થશે. આ વાત ખેડૂતોએ કોન્ટ્રાક્ટરને કહેતા ઉદ્ધત જવાબ મળ્યો ખેડૂતોને.
કઈ બાજુ આ પાઇપલાઇન લઈ જવામાં કેટલો સમય થયો?
100 એક મહિના.
કેટલા સમયથી આ પરિસ્થિતિ આવી છે અને કેટલા કેટલા પાકો બગડ્યા છે એમના?
લાઈન નાખીને પોણી કેનાલમાં આવે એ દિવસની પરિસ્થિતિ આજ છે.
કામગીરીમાં શું કરવા
કામગીરીમાં બેદરકારી છે કે હા કોન્ટ્રાક્ટની.
આપે જાણ કરી આ બાબતની એમને?
જાણ કરી હતી.
શું કહેવું થયું એમનું?
એ લોકોને એવું કહેવું હતું કે કંઈ નાખ્યું ઓકે, પણ હજી કર્યું નહીં.
બરાબર. આજ સુધી કેટલા પાકો બગડ્યા આપના?
આ બીજો પાક બગડ્યો અમારો.
કયા કયા?
એક એરંડાનો પાક બગડ્યો, આ તમાકુનો બીજો પાક બગડવાની તૈયારી છે.
જી, શું માંગ છે આપની?
અમારી માંગ એ કે વળતર આલો ને અમને આ લાઈન ક્લિયર કરો અમારી.
બરાબર. પેલી છે, શું કહેશો?
તૂટેલી છે તે કહેવા મતલબ કે અમે કહીએ છીએ પણ મોરનો પાક, પાછળનો પાક આ બધું બગડ્યું છે. તે કંટ્રાક્ટરને કહીએ છીએ, કંટ્રાક્ટર ગરમીથી વાત કરે છે કે ભાઈ વળતર નહીં આલે, વળતર નહીં આલે એ પ્રમાણે કે તમારે થાય એ કરી લેવાનું. અને બધા હોધા તૂટ્યા છે, બધા હોધા તૂટ્યા છે તે બરાબર જોવો એવા માર્યા નહીં, ઉપર ઉપર માર્યા છે, નેચર હોધા માર્યા નહીં.
કેટલા સમય? બરાબર.
તે આખી લાઈન 107 વીઘા જમીન છે, આખી લાઈન તૂટેલી છે.
કેટલા સમય પહેલાં લાઈન નાખવામાં આવી છે?
2થી 3 મહિના મોરી.
જી. કેટલા ખેડૂતોના પાક બગડ્યા છે ટોટલ?
ટોટલી તો મારી ગણતરીમાં ખાસી લાઈન તૂટી છે.
જી. કયા કયા પાકો બગડ્યા છે?
તો કે મોરના ગવાર, એંડા, પાછળના પાક, ઘઉં, તમાકુ, આ બધું મોટું થતું જ નહીં.
બરાબર.
પોણી ફૂટ ફૂટ કરે એટલે વિકાસ કરે જ નહીં.
આપે આ બાબતની રજૂઆત શું કહેવું થયું?
કોન્ટ્રાક્ટર તો કહે છે કે એમ કે આ મતલબ કરીશું તે પછી ચાણ કરીશું કે આ મતલબ કહે છે કે પૈસા વળતરનું તો.
વળતરની વાત.
બોલો.
ચંદુજી ઠાકોર બોલું હું, શોભાસણ. અમારા જે સાહેબ આર્યા જે વાટા કર્યા, કાયદેસર ધારાધોરણ મુજબ, સરકારી ધારાધોરણ મુજબ વાટો એ લોકોને ફરમાં લાયેલા છે અને ફરમાં ભરીને કરવું પડે. એ આ તો ખાલી સિમેન્ટ થોડો થોડો ચોપડી અને જતા રહે બધા. આટલાથી લગભગ 5 કુંડીઓ હજી કોઈ એવો વાટો પાક્કો કર્યો નહીં, કોઈ વાટો. એટલે આ બધું ફૂટી જાય, અમારા ખેતરોને પથ્થર પડી ગઈ છે.
આવું કોન્ટ્રાક્ટરને જાણ કરી હતી ખરી?
ના, કોન્ટ્રાક્ટરના મેં જાણ નહીં કરી, પણ એમને જે ધારાધોરણ મુજબ આવે છે એ તો એમને કરવું પડે ને.
ઓકે.